અરબ સાગરમાં ભારતીય નૌકાદળ અરબ સાગરનું વર્ચસ્વ વધ્યું છે. ભારતીય યુદ્ધ જહાજ આઈએનએસ સુમિત્રાનો જડબાતોડ જવાબ આપ્યો છે. સોમાલિયાના ચાંચિયાઓએ ઈરાની જહાજને હાઈજેક કર્યું હતું. સોમાલિયાના ચાંચિયાઓએ ઈરાની જહાજને હાઈજેક કર્યું હતું. ઓગણત્રીસ પાકિસ્તાની નાગરિકો સાથે ઈરાની જહાજને બચાવ્યું છે. માછીમારી જહાજનું ચાંચિયાઓએ અપહરણ કરી લીધું હતું. અઠ્યાવીસમી જાન્યુઆરીના રોજ ઈરાની જહાજનું અપહરણ કરવામાં આવ્યું હતું. ભારતીય નૌસેનાએ ચોવીસ કલાકની અંદર મોટી સફળતા મેળવી છે. આ સૌથી મોટું ઓપરેશન કહી શકાય. વધુ જાણકારી સાથે સંવાદદાતા જતીન મકવાણા આપણી સાથે ન્યૂઝરૂમથી લાઈવ જોડાઈ ગયા છે. જી જતીન, અરબ સાગરમાં ભારતીય નૌકાદળનું સૌથી મોટું ઓપરેશન કહી શકાય, શું જાણકારી સામે આવી છે?
બિલકુલ ધરતી, આ પહેલી વખત નથી કે જ્યારે અરબ સાગરમાં ભારતે આ પ્રકારનું ઓપરેશન બહાર પાડ્યું હોય. આ પહેલા પણ અનેક ઓપરેશન બહાર પાડ્યા છે, પરંતુ આ વખતની જો વાત કરીએ તો ભારતીય નૌસેનાને એક ઇમરજન્સી કોલ મળ્યો હતો કે અરબ સાગરમાં જે અડેનની ખાડી છે ત્યાં કેટલાક સોમાલિયન ચાંચિયાઓએ એક ઈરાની ધ્વજવાળું એક જહાજ જે હતું તેને હાઈજેક કરી લીધું છે અને તેમાં ઓગણીસ પાકિસ્તાનીઓ પણ સવાર હતા. જ્યારે પણ આ ઇમરજન્સી કોલ મળ્યો ત્યારે જે ભારતીય જહાજ છે સુમિત્રા, આઈએનએસ સુમિત્રા, તેણે એક મોટું ઓપરેશન પાર પાડ્યું અને તે બાદ જે ઇન્ડિયન નેવીએ પણ ટ્વીટ કર્યું છે કે આ જે મોટું જહાજ છે તેને બહાર પાડવામાં આવ્યું છે. આખું જે ઓપરેશન છે તે જ્યારે તેમને ઇમરજન્સી કોલ મળ્યો ત્યારે આખું જે આઈએનએસ સુમિત્રા છે તે ત્યાં પહોંચ્યું હતું અને આ ઓપરેશનને બહાર પાડતા તેમણે આ જે ચાંચિયાઓ છે, સોમાલિયન ચાંચિયાઓ, તેમને ખદેડી મૂક્યા હતા. અને એવું નથી કે આ પહેલી વખત, પરંતુ અઠ્યાવીસ તારીખે અને ઓગણત્રીસ તારીખે પણ આ જ પ્રકારના બે મોટા ઓપરેશન જે ભારતીય નેવી છે તેમણે બહાર પાડ્યા હતા અને જે સોમાલિયન ચાંચિયાઓ છે તેમને ત્યાંથી ખદેડી મૂક્યા હતા. ધરતી.
જી જતીન, વિગત બદલ આપનો આભાર.